ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો નંબર 1 ઉપર મેસી 1035 ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર આવેલું છે. ટાયરની વાત કરીએ તો 200થી 300% ટાયર છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન, બેટરી સારી, લુકવાઇઝ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે 2013નું મોડલ. માલિકે આ ટ્રેક્ટરની કિંમત રાખેલી 2,80,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ ધારી ગામે જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. 2 નંબર ઉપર આઇસર 368 ટ્રેક્ટર આવેલું છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ઘર ઘરાવ શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. ટાયરની વાત કરીએ, 50થી 200% ટાયર છે. એન્જિનની વાત કરીએ તો રેકાડો એન્જિન જોવા મળશે. એન્જિન પાવરફુલ, બેટરી સારી, વાયરિંગ સારું, નવી છત્રી, લુકવાઇઝ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે 2015નું મોડલ. માલિકે કિંમત રાખેલી 2,99,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આઈસર ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, તાલુકો ધારી, ગામ ધારી ગામે જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં 2 નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જ્યારે દસ્તાવાની જાહેરાત ફ્રી હોય છે, આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર 9248224950 વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે એરો ઉપર ટચ કરશો, ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેટના વિડીયો જોવા મળતા રહે.